2025નું નવું વર્ષ હવે પૂરું થઈ રહ્યું છે, જેમાંથી વર્ષમાં 2026ની શરૂઆત ફક્ત નવા સંકલ્પો સાથે જ નહીં, પરંતુ આપણા રોજિંદા જીવન સાથે સંબંધિત ઘણા વર્ષમાં નિયમોના ફેરફાર સાથે પણ રહી છે. 1 જાન્યુઆરીથી 2026થી બેન્કિંગ, સેલરી, સોશિયલ મીડિયા પર ખેડૂતને લગતા એના ઘણા નિયમો અમલમાં લેવામાં આવશે. તમારા ખિસ્સાને સીધી અસર કરશે. નવા વર્ષના બેન્કિંગ સિસ્ટમનો પારદર્શકમાં ઝડપથી બનેલી તૈયારીમાં અત્યાર સુધીની ક્રેડિટ બ્યુરોમાં 15 દિવસ ક્રેડિટ સ્કોરમાં જે અપડેટ કરવામાં 1 જાન્યુઆરીથી સપ્તાહમાં જે અપડેટ કરવામાં આવશે, જે લોન પાત્રમાં ક્રેડિટ અને હિસ્ટ્રીમાં માહિતી રિયલ અને ટાઈમમાં ઉપલબ્ધ થશે. જે ઓનલાઈન છેતરપિંડી અટકાવવા માટે સરકારે બેંકોમાં કડક વલણ અપનાવી રહી છે કે જ્યાં ડિજિટલ પેમેન્ટ ધોરણો કડક બનાવવામાં આવી રહ્યું છે, જે ખાસ કરીને સ્પામ અને નાણાકીય છેતરપિંડી રોકવા માટે વોટ્સઅપ, ટેલિગ્રામ, સિગ્મા અને મેસેજમાં જે એપમાં સિમ વેરીફાઈ નિયમો કડક કરવામાં આવશે. ભારતના સરકારમાં બાળકોના માનસિક સ્વાસ્થ્ય માટે સલામતી ચિંતિત અને ઓસ્ટ્રેલિયા, મલેશિયામાં ઉદાહરણો માટે અનુસરિત ભારતમાં 16 વર્ષની ઓછી ઉંમરના બાળકોને મોટી સોશિયલ મીડિયા પર ઉપયોગ કરવાનો કડક પ્રતિબંધ લાગુ કરશે. શકાય આમાં પણ વેરીફાઈ માતા પિતાના નિયંત્રણ જેના ફીચરમાં સમાવેશ થાય. ખેડૂતોને મળતી સરકારી સહાયમાં વધુ સુવિધા અને બનશે. ઉત્તર પ્રદેશમાં રાજ્યમાં પીએમ કિસાન યોજનામાં લાભ મેળવવાનું ચાલુ રાખવા માટે ખેડૂતોને પોતાની એક વિશિષ્ટ ઓળખ અને આઈડી બનાવવાની પીએમ કિસાન ફસલ વીમા યોજનામાં અંતર્ગત જંગલી પ્રાણી દ્વારા થનારા પાકના નુકસાન આવનારી લેવામાં આવતા, જેમાંથી શરતમાંથી રહેશે અને નુકસાની 72 કલાકની અંદર નોંધણી પડશે. જે પ્રદૂષણમાં નિયંત્રણ કરવી દિલ્હીમાં જે નિયંત્રણ લાદવા અને વાણિજ્ય વાહનો પ્રવેશ નહોતા નિયંત્રણ લાદવામાં આવશે, જેમાંથી આ સિક્યોર લોજિસ્ટિક અને ડિલિવરી સર્વિસમાં ડાયરેક્ટ અસર કરી શકે છે. Subscribe my channel, like, share.